ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ગરુડ પુરાણે તૃતીયો અધ્યાયઃ. યમલોકમાં પાપી જીવની યાતનાઓ. ગરુડજીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે કેશવ, યમલોકનો દુઃખદાયી માર્ગ પસાર કર્યા પછી તે પાપી જીવને યમલોકમાં પહોંચીને બીજી કઈ કઈ યાતનાઓ ભોગવવી પડે છે? ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે ગરુડ, હવે હું તને હૃદય કંપાવી દે તેવા નરકોનું શરૂઆતથી અંત સુધીનું વર્ણન કરું છું, તે ધ્યાનપૂર્વક સાંભળ. બહુ ભીતિપુરથી આગળ 44 યોજનના વિસ્તારમાં ફેલાયેલું યમનગર આવેલું છે. પાપી જીવ આ યમનગરમાં પહોંચે છે ત્યારથી તે ભયથી ખૂબ કલ્પાંત કરે છે. આ સમાચાર ધર્મધ્વજ નામના યમપાલને આપવામાં આવે છે. દ્વારપાલ તે જીવના સારા નરસા કર્મો વિશે ચિત્રગુપ્તને જણાવે છે. ભગવાન વિષ્ણુએ સમજાવ્યું કે ધર્મરાજ યમ પાપીના બધા કર્મો વિશે જાણે છે, છતાં તે ચિત્રગુપ્તને પૂછે છે. ચિત્રગુપ્ત શ્રવણ લોકને પૂછે છે અને આ શ્રવણ લોકો બ્રહ્માના પુત્રો છે કે જેઓ સ્વર્ગ, પૃથ્વી અને પાતાળમાં સતત ભ્રમણ કરતા રહે છે. તેઓ દૂરનું સાંભળી અને જોઈ શકે છે અને તેમની પત્નીઓ પણ આવું કરી શકે છે. આ શ્રવણ શ્રવણી દરેક જીવના કર્મોના સાક્ષી હોય છે. બધા શ્રવણ શ્રવણી પાપી જીવના કર્મો વિશે ચિત્રગુપ્તને પૂછે છે. આ ઉપરાંત સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વાયુ, આકાશ, પૃથ્વી, જળ, આત્મા, યમ, દિવસ, રાત અને સંધ્યાકાળ આ બધા પણ જીવના કર્મોના સાક્ષી હોય છે. આ બધી માહિતી મળ્યા પછી યમરાજા પાપી જીવને પોતાની પાસે બોલાવે છે. યમરાજા, ચિત્રગુપ્ત અને યમદૂતો પોતાનું ભયાનક અને ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે અને આ ભયાનક સ્વરૂપ જોઈને પાપી જીવ કંપી ઉઠે છે. યમરાજા ચિત્રગુપ્તને જીવના કર્મો પૂછવાનું કહે છે. ચિત્રગુપ્ત પાપી જીવને સંબોધીને કહે છે કે હે પાપી જીવ, તે અહંકારમાં આવીને રાજી ખુશીથી ઘણા પાપ કર્યા છે, તો હવે તેની સજા ભોગવતા કેમ કંપી રહ્યો છે? ચિત્રગુપ્તની આ વાત સાંભળી જીવ રડવાનું બંધ કરે છે. ત્યારે ધર્મરાજ યમ તેના બધા કર્મોને તેની સજા સંભળાવે છે અને ત્યાર પછી યમદૂતોને તેને ભયંકર નરકમાં લઈ જવાનો આદેશ આપે છે. હે ગરુડ, યમરાજાની આજ્ઞાનું પાલન કરતા ચંડ પ્રચંડ જેવા યમદૂતો તેને જીવને નરકમાં લઈ જાય છે.
નરકની નજીક 5 યોજન વિસ્તાર અને 1 યોજન ઊંચાઈ ધરાવતું એક સીમડાનું વૃક્ષ છે કે જે અગ્નિ સમાન તેજસ્વી છે. આ વૃક્ષ પર ઘણા પાપી જીવો લટકી રહ્યા હોય છે. યમદૂતો પાપી જીવને સાંકળથી બાંધીને આ વૃક્ષ પર લટકાવીને લોખંડના શસ્ત્રોથી માર મારે છે. જીવ રડે છે અને કરગરવા છતાં તેની વાત સાંભળવામાં આવતી નથી. મારથી બેહોશ થઈ જાય છે અને પછી તે નીચે પડે છે. ત્યારે વૃક્ષના પાંદડા તેના શરીરને ઘાયલ કરે છે અને કૂતરાઓ તેને કરડીને ખાય છે. જ્યારે જીવ જોર જોરથી બૂમો પાડે છે ત્યારે યમદૂતો તેના મોઢામાં માટી ભરી દે છે. કેટલાક પાપી જીવોને કરવતથી વેહેરવામાં આવે છે, કેટલાકના કુહાડીથી ટુકડા કરવામાં આવે છે, કેટલાકને અગ્નિમાં શેકવામાં આવે છે, કેટલાકને ઘી તેલમાં તળવામાં આવે છે, કેટલાકને હાથીના માર્ગ પર નાખી દેવામાં આવે છે, કેટલાકને કૂવામાં અને પર્વત પરથી ગબડાવવામાં આવે છે, કેટલાકને કીડાઓથી ભરેલા કુંડમાં નાખવામાં આવે છે કે જ્યાં તેઓ સતત પીડાય છે. જ્યારે જીવા યાતનાઓ ભોગવી રહ્યો હોય છે ત્યારે તેના લેણદારો ત્યાં આવી પહોંચે છે અને પોતાનું લેણું માગે છે. યમદૂતો તે જીવના દેહમાંથી માંસ કાઢીને લેણદારોને આપે છે. હે ગરુડ, આવા કુલ 84 નરકો છે કે જેમાં યમદૂતો રહે છે અને પાપી જીવને જુદી જુદી યાતનાઓ આપે છે. અંતે પાપી જીવ મનુષ્ય કરતા પણ નીચી યોનિમાં જન્મ લઈને ત્યાં પણ દુઃખો ભોગવે છે. આ બધી યાતનાઓ ભોગવીને જ્યારે તે જીવ શુદ્ધ થાય છે ત્યારે જ તેને ફરીથી મનુષ્ય દેહ ધારણ કરવાનો અવસર મળે છે. આમ શ્રી ગરુડ પુરાણનો ત્રીજો અધ્યાય પાપી જીવને નરકમાં મળતી ભયંકર સજાઓનું વિસ્તૃત વર્ણન કરીને મનુષ્યને સત્કર્મ કરવા તથા પાપથી દૂર રહેવાનો બોધ આપે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે તૃતીયો અધ્યાયઃ. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો ત્રીજો અધ્યાય સાંભળ્યો. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો ચોથો અધ્યાય સાંભળીશું કે જેમાં આપણે મનુષ્ય કયા એવા પાપો કરે છે કે જેના કારણે તેને યમલોકમાં જવું પડે છે, વૈતરણી નદીમાં જવું પડે છે, નરકમાં જવું પડે છે અને ત્યાં સજા ભોગવવી પડે છે.
તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો અમારી સાથે ગરુડ પુરાણનો ચોથો અધ્યાય પણ સાંભળશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.